ગોધરા શહેરના સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા ગરનાળામાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલની લાઇનમાં લીકેજની સમસ્યા સર્જાઈ. આ લીકેજને કારણે મોટા પ્રમાણમાં પાણીનો વ્યય થઈ રહ્યો હતો અને સાથે સાથે વાહન ચાલકો અને રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નગરપાલિકાના સભ્યોએ આ મુદ્દે ચીફ ઓફિસરને રજૂઆત કરતા તેમણે તાત્કાલિક પગલાં લીધા છે. સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે 2 દિવસ સુધી આ વિસ્તારમાં વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ રહેશે. સાથે જ શહેરના રહીશોને 2 દિવસ સુધી પીવાના પાણીનો પુરવઠો મળશે નહીં, જેથી નગરપાલિકા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. વિશેષમાં અમદાવાદ હાઈવે માર્ગ ઉપર આવેલા સિમલા ગેરેજ વિસ્તારના કબાડી માર્કેટના વેપારીઓ, જેઓ સામાન્ય રીતે આ ગરનાળાઓનો ઉપયોગ કરે છે અને હવે ઓવરબ્રિજ થઈને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડશે. નગરપાલિકા તંત્ર દ્વારા સમારકામની કામગીરી પૂર્ણ થયા બાદ જ રસ્તો ફરીથી ખુલ્લો મૂકવામાં આવશે.
નર્મદાની જે કેનાલની લાઈન આવી રહી છે આપણા ગોધરામાં, એ પાણીની લાઈન લીકેજ હોવાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો એના માટે આ નગરપાલિકાને જાણ કરી, નગરપાલિકાને એક મહિનાથી મહેનત ચાલુ હતી, તો નગરપાલિકાની ટીમ આવીને કામ ચાલુ છે. એના માટે બે દિવસ રસ્તો બંધ પડશે. એના લીધે લોકો સાથ સહકાર આપે ને ઓને કાયમી નિરાકરણ થાય એના માટે અમે મહેનત કરી રહ્યા છીએ.
ફળિયા ઘરનાળાની બહાર ગોધરા નગરપાલિકાની આવતી પાણીની મેન લાઈન છેલ્લા ઘણા સમયથી લીકેજ હોય, આજ રોડ પાઇપનું લીકેજ કામ ચાલુ હોય, જે પાઇપમાંથી પાણી ઓવરફ્લો થઈ અને ઘરનાળાની અંદર આવીને વર્ષોથી પાણી ઘરનાળાની અંદર ભરાઈ રહેતું હતું, જે સમસ્યા આજ રોડ દૂર થઈ જશે. અને ઘરનાળાની અંદર રોડ તૂટેલો હોય, ઘરનાળાની બહાર રોડ તૂટેલો હોય, જે ટૂંક સમયમાં ગોધરા નગરપાલિકા પૂર્ણ કરશે, નવો નવો રસ્તા બનાવશે અને આ પાણીનું જો લીકેજની સમસ્યા દૂર થઈ જશે તો મારા વિસ્તારમાં જે કંઈ પાણી ગંદુ આવતું હોય કે અમુક જગ્યાએ પાણી ના આવતું હોય, જે બધી સમસ્યા દૂર થઈ જશે. અને આજ રોડ હું ચીફ ઓફિસર પટેલ સાહેબ, નગરપાલિકા પ્રમુખ જયેશભાઈ અને ખાતાના વડા ડામોર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેઓએ અમારી રજૂઆત ધ્યાને લઈ અને અમારા વિસ્તારમાં જે લીકેજ પાણી પાઇપ હતો એનું કામ આજરોજ ચાલુ કરેલું હોય અને ટૂંક સમયમાં કામ પૂર્ણ થઈ જશે અને આવતીકાલથી રાબેતા મુજબ પાણી ચાલુ થઈ જશે. Siddique Deni, councillor, ward number 7, Godhra.